નવસારીમાં વસંત પંચમીના શુભ દિવસે સરસ્વતી માતાજીના મંદિરમાં કેક કાપી પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. દક્ષિણ GUJRAT માં એકમાત્ર સરસ્વતી માતાજીનું મંદિર નવસારીમાં બિરસા મુંડા માર્ગ દશેરા ટેકરી પર આવેલું છે. વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાજીના મંદિરમાં વહેલી સવારેથી ભક્તો હાજર રહી માતાજીની આરતી કરી, ત્યારબાદ બધા સાથે મળી કેક કાપી પ્રાગટ્ય દિનની ઉજવણી અહીં કરવામાં આવી હતી. માતાજીના મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સેવાભાવી ભક્તો દ્વારા સરસ્વતી માતાજીના મંદિરના પટાંગણમાં સવારે સરસ્વતી યજ્ઞ કરવામાં આવ્યો હતો. હિન્દુ શાસ્ત્રમાં વસંત પંચમીનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. વસંત પંચમીના દિવસે વસંત પૂજા અને સરસ્વતીની પૂજાની પરંપરા વૈદિક કાળથી ચાલી આવેલી છે. વસંત ઋતુના પ્રારંભે કોઈ પણ કળા શીખવા માટે ઉત્તમ સમય ગણવામાં આવે છે. વસંત પંચમીને વિદ્યા આરંભનો દિવસ પણ કહેવામાં આવે છે. માતા સરસ્વતીનું વાહન હંસ છે. હંસ આ નિર્ક્ષીર સ્વરૂપ વિવેકનું પ્રતીક છે, જેથી વિદ્યાર્થીઓ સરસ્વતી માતાની પૂજા અર્ચના કરી પછી પરીક્ષા આપવા જતા હોય છે. બાળકો સાથે વડીલો સરસ્વતી માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવતા હોય છે. માતાજીના મંદિરે સાંજે ભાવિક ભક્તો દ્વારા મહાઆરતીનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. મંદિરના કારોબારી સભ્ય દિનેશભાઈ, ચંપકભાઈ, વિજયભાઈ, દાનદાતાશ્રી અને આવનાર ભાવિક ભક્તોનો સાથ સહકારથી કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી રમેશભાઈએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
દક્ષિણ GUJRAT માં એકમાત્ર સરસ્વતી માતાજીનું મંદિર દશા ટેકરી NAVSARI ખાતે આવેલું છે અને આજે વસંત પંચમીના પર્વ નિમિત્તે વહેલી સવારથી જ આરતી, હવન અને માતાજીનો કેક કાપી અને વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી છે. આ મંદિર છેલ્લા ઓગણચાલીસ વર્ષ થયા છે અને નવરાત્રિ, જન્મોત્સવ, પાટોત્સવ એવા બધા પ્રસંગો અહીં અમે ઉજવતા આવીએ છીએ. અને આજે હવનમાં પણ વિસ્તારના તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ હવનના આહુતિ આપીને પોતાનો લાભ લીધો છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં માતાજીના આશીર્વાદ લેવા માટે આજે આવ્યા હતા.
આપ જોઈ રહ્યા છો, આજે વસંત પંચમીનો પાવન પવિત્ર દિવસ છે. દશેરા ટેકરી નવસારીમાં આવેલું એકમાત્ર સરસ્વતીનું મંદિર છે. એમાં આજે વસંત પંચમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અનેક ભાવિક ભક્તોની ભીડ વચ્ચે માતાજીનો યજ્ઞ થઈ રહ્યો છે. આપ સૌને માતાજીના દર્શન કરવા અને યજ્ઞ નારાયણના દર્શન કરવા એનો લાભ લેવા માટે આ અત્રેથી અમે આહવાન કરીએ છીએ. તમે પધારશો, અમને ઘણો આનંદ થશે. માતા રાનીનો આડત્રીસમો આ પાટો વસંત પંચમીનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ અમે. NAVSARI દશેરા ટેકરીમાં આવેલું એકમાત્ર મંદિર છે અને દરેક ભાવિ ભક્તોનો દૂર દૂરથી આવીને એમના દર્શન કરીને લાભ લઈ પુણ્ય અનુભવે છે. અસ્તુ.